નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા ચારસો બાણુંથી પાંચસો છત્રીસ, મોડાસા ચારસો પંચાણુંથી પાંચસો સાઠ, કુકરવાડા ચારસો છત્રીસથી પાંચસો એકત્રીસ, ખાંભા પાંચસોથી પાંચસો, ઉપલેટા ચારસો છવ્વીસથી ચારસો ત્રાણું, ભેસાણા ચારસોથી પાંચસો છત્રીસ, રાપર ચારસો સાહીઠથી ચારસો એકોતેર, વડાલી ચારસો પંચાણુંથી પાંચસો એકસઠ, ઈડર પાંચસો ચાલીસથી છસો પચાસ, કલોલ ચારસો નેવુંથી પાંચસો સાઠ, મોરબી ચારસો ચોસઠથી પાંચસો સાઠ, બાબરા ચારસો પંચ્યાસીથી પાંચસો પચીસ, સમી પાંચસો સાઠથી પાંચસો સાઠ, ધારી ચારસો એકોતેરથી ચારસો એક્યાસી, બહુચરાજી ચારસો ત્રીસથી પાંચસો એકત્રીસ, આંબલીયાસણ પાંચસો ઓગણીસથી પાંચસો એકાવન, મહેસાણા ચારસો સાઠથી પાંચસો વીસ, વડગામ ચારસો પાસઠથી ચારસો એકોતેર, ભિલોડા પાંચસોથી છસો, ભીલડી ચારસો સાઠથી પાંચસો પચાસ, પાટડી ચારસો પંચોતેરથી પાંચસો એક, પાટણ ચારસો એકોતેરથી પાંચસો ઓગણપચાસ, ઇકબાલગઢ ચારસો સાઠથી પાંચસો, પાલનપુર ચારસો પચાસથી પાંચસો અડતાલીસ, માણસા ચારસો સિત્તેરથી પાંચસો છપ્પન, બાવડા ચારસો સિત્તેરથી ચારસો પંચાણું, વાંકાનેર ચારસો પાંત્રીસથી પાંચસો ત્રીસ, જોટાણા ચારસો બ્યાસીથી પાંચસો પિસ્તાલીસ, ખંભાત ચારસો પચાસથી છસો એંસી, વિજાપુર ચારસો સિત્તેરથી પાંચસો છન્નું, ગોઝારિયા ચારસો પંચાણુંથી પાંચસો, તળાજા ત્રણસો પચાસથી પાંચસો ઓગણસિત્તેર, વિરમગામ ચારસો ચાલીસથી પાંચસો ઇઠોતેર, ચાણસ્મા ચારસો એંસીથી પાંચસો ત્રીસ, પાંથાવાડા ચારસો એકસઠથી પાંચસો એકોતેર, જામખંભાળિયા ચારસોથી ચારસો ચોસઠ, ગુંદરી ચારસો પચાસથી પાંચસો સિત્તેર, સિદ્ધપુર ચારસો સત્યાસીથી પાંચસો છેતાલીસ, ધાંગધ્રા ચારસો પચાસથી ચારસો પચાસ, શિહોરી પાંચસો પચીસથી પાંચસો પાંત્રીસ, થરા ચારસો છ્યાસીથી પાંચસો ત્રીસ, હિંમતનગર ચારસો પંચ્યાસીથી છસો બોતેર, તલોદ ચારસો પંચ્યાસીથી પાંચસો બોતેર, પિલુડા પાંચસો પંચ્યાસીથી પાંચસો પંચ્યાસી, માંડલ ચારસો પંચ્યાસીથી પાંચસો પચીસ, વિસનગર ચારસો પચાસથી પાંચસો પંચાવન, ધાનેરા ચારસો છ્યાસીથી પાંચસો એકવીસ, કડી ચારસો સાહીઠથી છસો ચાલીસ, જામનગર ચારસોથી પાંચસો બે, કોડીનાર ચારસો એંસીથી પાંચસો એંસી, ભાવનગર પાંચસો પાંચથી છસો અગિયાર, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો ચુમ્માલીસ, પાલીતાણા ચારસો પંચ્યાસીથી પાંચસો એકાવન, બોટાદ ચારસો વીસથી છસો પાંત્રીસ, રાધનપુર ચારસો છ્યાસીથી પાંચસો આડત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.